નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. Botad ના ગઢડા તાલુકાનું રાયપર ગામ આઝાદીથી ગ્રામ પંચાયત ચૂંટણી વગર સમરસ રહ્યું છે. છસો પચાસની વસ્તી અને ચારસો મતદારો ધરાવતું આ ગામ આગેવાનોની સર્વસંમતિથી સરપંચ પસંદ કરે છે. ચૂંટણીથી વિરોધ ટળે છે, પરંતુ વિકાસની દ્રષ્ટિએ ગામ પછાત છે. ધોરીમાર્ગ, એસટી બસ, પીવાનું પાણી, ગટર વ્યવસ્થા અને દવાખાનાનો અભાવ છે. શાળામાં એક શિક્ષક તેર બાળકોને ભણાવે છે, જેના કારણે ઘણા લોકો બોટાદ ગઢડા સ્થળાંતર કરે છે. રાજકીય આગેવાનો મત માંગવા આવે છે, પરંતુ ગામની વિકાસની વાસ્તવિકતા નિરાશાજનક છે.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ફોર્મ ભરાવાને માત્ર આજે અંતિમ દિવસ છે, ત્યારે એવું ગામ કે જ્યાં સમરસ ચૂંટણી આઝાદી સમયથી થાય છે, ખાસ કરીને સમરસ ગ્રામ પંચાયત એક સરકારનો એક ઉદ્દેશ પણ છે, એક એકતાનું પ્રતીક પણ છે. ત્યારે ગઢડા તાલુકાનું એક નાનું ગામ કે જ્યાં સાડી છસોની વસ્તી છે અને આઠ અલગ અલગ વોર્ડ આવેલા છે, એ એ ગામમાં ઘણા વર્ષોથી સમરસ ગ્રામ પંચાયત થાય છે. ત્યારે આપણે જાણવાનો પ્રયત્ન કરશું કે આ સમરસ ગ્રામ પંચાયતના ફાયદા કેવા અને ગામનો વિકાસ કેવો થયો છે. આપણે જાણીએ સ્થાનિક રહીશો પાસેથી. શું નામ છે આપનું?
રણજીતભાઈ ગોવાળિયા.
રણજીતભાઈ, અહીંયા છેલ્લા ઘણા વર્ષોથી સમરસ ચૂંટણી થાય છે અને કોઈ ચૂંટણી થતી નથી અને સમરસ ગ્રામ પંચાયતનું નિર્માણ થાય છે. કેવો વિકાસ, કેવી કામગીરી?
આપણે જાણીએ છીએ કે સમરસતાનું મહત્ત્વ શું છે. એક તો સરકાર તરફથી વધારાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, એ તો એક મુદ્દો છે જ, પણ સાથે સાથે ગામની અંદર એકતા જળવાઈ રહે. આપણે જાણીએ જ્યારે સામે સામે ચૂંટણીઓ થાય છે ત્યારે વેરભાવ વધતો હોય છે અને જેના કારણે ગામના વિકાસમાં અવરોધો ઊભા થતા હોય છે. જ્યારે અમારું ગામ એવું છે કે આઝાદી પછી હજુ સુધીમાં એક પણ વાર અહીંયા ચૂંટણી થઈ નથી. ગામના લોકો મળે, ગામના લોકો નક્કી કરે કે આ વખતે આ ભાઈને જવાબદારી આપવાની છે, એવી રીતે ગામ જે લોકશાહીનું સાચા અર્થમાં જેને આપણે વ્યાખ્યા કરીએ છીએ, લોકો થકી જે ચાલે એવી વ્યવસ્થા એ અમારા ગામમાં વર્ષોથી ચાલી આવે છે.
અમારા ગામની અંદર વિકાસ તો જે અત્યારના સમય પ્રમાણે જે કાંઈ જોવે એ પ્રમાણે વિકાસ થયો નથી. અને જેમ અમારા ભાઈશ્રીએ આગળ રજૂઆત કરી એ રીતે કે બંને વિધાનસભાની વચ્ચે જે અમારું ગામ રહેલું છે એટલે ઘણી બધી સુવિધાથી વંચિત રહેલું છે. મુખ્ય મેન અમારા રસ્તાનો પ્રશ્ન છે કે જિલ્લાને જોડતો રસ્તો પણ કાચો છે અને તાલુકાને જોડતો રસ્તો પણ કાચો રસ્તો છે. જ્યારે અત્યારે વરસાદ ઋતુ એટલે કે આ ચોમાસાની સિઝન આવે ત્યારે રસ્તા હાવ બેસમાર હાલતમાં થઈ જાય છે, એટલે કોઈ પણ ઇમરજન્સી જ્યારે તકલીફ હોય ત્યારે બહુ તકલીફ પડે છે. એમ તો અમે એક એવી આશા રાખી રહ્યા છીએ કે ભાઈ અમારા ગામની અંદર મુખ્ય મેન જે કાંઈ પ્રશ્ન છે એ રસ્તાનો અને પીવાના પાણીનો, આ બે જે કાંઈ સમસ્યા છે એ અમારી હલ થાય એવી ગ્રામજનોની સર્વની માંગણી છે.
આરોગ્યની સ્થિતિ કેવી છે?
આરોગ્યમાં સ્થિતિ પણ એવું છે કે ક્યારેક કોઈક સમયે થોડી વાર કદાચ આરોગ્યવાળા આવે તો દસ પંદર મિનિટ રોકાય અને વ્યા જાય છે. ગામની અંદર હું એવું નથી માનતો કે દસ ટકા લોકોને એવી ખબર હોય કે આપણે આરોગ્ય આ છે એમ.
ગામ લોકોની માંગણી પેલી એવી જ છે કે રસ્તા રસ્તા થાય અને બીજા નંબરમાં પાણીનો પ્રશ્ન હલ થાય.
ખાસ કરીને સમરસ ગ્રામ પંચાયત જ્યારે જાહેર થતી હોય ત્યારે સરકાર દ્વારા પણ કંઈક ને કંઈક મદદ કરવામાં આવતી, કેવી મદદ?
સરકાર સમર્થ થયું છે એમાં કંઈક મદદ કરે,
એટલે કેવી આર્થિક મદદ હોય છે?
આર્થિક મદદમાં રોડ રસ્તા.
સરકારની એક યોજના છે, ખાસ કરીને જે સમરસ ગ્રામ પંચાયત જાહેર થાય તેને કંઈક લાખો રૂપિયાની સહાય આપતા હોય છે, ત્યારે ગ્રામ વિકાસમાં તેનો કઈ રીતે તમે ઉપયોગ કરશો?
અમે ગામમાં જે કાંઈ સહાય આવે એ બધા ગામમાં વિકાસના કામમાં સહાય આપશું.
આ હતા ગામ લોકો કે જે આગામી વિધાનસભા આ ગ્રામ પંચાયતની જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે તેમાં ચૂંટણી નહીં પરંતુ સમરસ ગ્રામ પંચાયત જાહેર કરી છે, ત્યારે તમામ એક થઈ અને અહીંયા ગ્રામ પંચાયતના વહીવટનું એક વહીવટદારની નિમણૂક કરી છે અને પંચાયતના પ્રતિનિધિની નિમણૂક કરી છે, જે આગામી પાંચ વર્ષ સુધી વિકાસની કામગીરી કરશે. ધર્મેન્દ્ર લાઠીયા, GSTV Botad.